ખાલી 30 મિનિટ વરસાદ જેવો તેવો પડે ને તો એ બધું જીરું રહ્યું ને કારું ભમર થઈ જાય. અને આ વરસાદના કારણે આ ધુમ્મસ અને ઠાર કેટલો આવ્યો જો. એટલે ખેડૂત આગળ જીરું બચ્યું છે એની ઉપર જો અત્યારે વરસાદ અટકી જાય તો સારું છે, બાકી જો વરસાદ આવ્યો એટલે કારો કેર જ માની લેવાનો, સમજો. જી આમાં હે ને ઠાર નહીં ઉડ્યો. અને જો આ જીરાની હાલત તમે જુઓ. જો હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે વહેલો સવારે 4 વાગે જીરા અંદર હું પાણી વારવા આવ્યો અને આવીને જ પહેલાં મેં ફોન ખોલ્યો અને પેલું જ શું આવ્યું ખબર છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના આપણે કલ્યાણપુર તાલુકા અંદર છે ને ગામડામાં છે ને માવઠું રાતે 9 વાગે આવ્યું. અને મેં જોઈને જ ફૂલ ઠંડી હતી અને તરત જ ગરમી ચડી ગઈ, કારણ કે અત્યારે 50% જીરું પાકી ગયું છે, સમજ્યા? અને એની ઉપર માવઠું પડે, ખાલી 30 મિનિટ વરસાદ જેવો તેવો પડે ને તો એ બધું જીરું રહ્યું ને કારું ભમર થઈ જાય. અને આ જે 3-4 મહિનાની જે મહેનત હોય ને એ બધું પાણી ખર્ચા થઈ જાય. જેટલા ખર્ચા હોય એના ઉપર એ પાણી ફરી જાય અને જે જીરું થયું હોય, જે પાકીને ટબા જેવું થઈ ગયું હોય, જેટલી ખેડૂતની મહેનત હોય એના બધા ઉપર પાણી ફરી જાય. એટલે અને અત્યારે જો કેટલા વાગ્યા ખબર છે? અત્યારે વાગવા છે 9. અને વાતાવરણ જુઓ તમે, આ વરસાદના કારણે આ ધુમ્મસ અને ઠાર કેટલો આવ્યો જો. એટલે ઠાર રહ્યો એ જીરાનો જોવો તો મોટામાં મોટો દુશ્મન છે. અને જો આ ફરતી બાજુ જુઓ, અહીંથી તમે ખાલી થોડાક આગળ જાઓ એટલે થોડુંક આગું જુઓ તો એ તમને કાંઈ દેખાય નહીં, બરાબર? તો હવે આપણે વાત કરી કે હવે વરસાદ રહ્યો એ જીરાનું થાય છે હું વરસાદથી. તો પહેલાં જ હું તો પહેલેથી તમને જણાવતો જાઉં, બરાબર? ફુકારામાં કેટલું જીરું ગયું, પછી કાળી ચરમી કાળી હોય ત્યારે કેટલું જીરું ખેડૂતને નુકસાન કર્યું અને હવે વરસાદ કેટલો નુકસાન કરશે ખેડૂતને, એ બધું આ વ્લોગમાં જણાવવાનું હતું. વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. જેમ જેમ ટેમ થતો જાય છે, 9 વાગવા આવ્યા છે અને જો અતિ પ્રમાણમાં આ ધુમ્મસ અને ઠાર વધતો જાય છે. ધુમ્મસ જાજી છે, ઠાર વધારે હોય તો જીરામાં બેહે, પણ એટલો બધો હજી ઠાર બેહતો નહીં. અને અત્યારે કેવું થાય કે ગામમાં લગ્નગાળાના ઢોલ ઢબુકે છે અને આમ આગાહીના ઢોલ ઢબુકે છે. હવે શું કરવું એ કાંઈ નક્કી નથી થતું. લગ્નમાં તો નહીં જઈતોય હાલે, પણ આ વરસાદ આવશે ને તો હાવ પાકની પથારી ફરી જાય છે. તમે પાછળ જો આ ધુમ્મસ કેટલી છે આજે આ વરસાદના કારણે છે. રાતે 9 વાગે દ્વારકા જિલ્લા અંદર વરસાદ હતો, એટલે એના લીધે આજે આપણા એનકા અમે મોરબી બાજુમાં વધારે પ્રમાણમાં ધુમ્મસ આવી ગઈ છે. અને હવે હું તમને કહું આપણે જીરા અંદર કેવું થયું છે, બરાબર? તો આપણે ક્રિકેટ રૂપી જ સમજી લઈએ, હાલો ને. તો પહેલાં 100% ખેડૂતોએ છે ને 100% ખેડૂતોએ વાવેતર કર્યું, બરાબર? તો જીરું 35-30 દિવસનું થયું એટલે કાળિયાએ કાળો, કાળિયાએ શું આપણે હુકારાએ કાળો કેર વર્તાયો, એટલે 25% જીરુની પથારી ફેરવી નાખી. હવે વાંહે વીધું 75% જીરું. પછી કાળિયું ઓલું આપણું હુકારો જેવો તેવો ઓછો પીડ્યો, પછી આવ્યું આપણે કાળિયું એટલે કે કાળી ચરમી, જે હજી ચાલુ છે, બરાબર? અને એને હજી પથારી ફેરવવાનું ચાલુ છે. લગભગ 25% ખેડૂતના જીરાની એ પથારી ફેરવી નાખશે, એટલે વાંહે 50% વધશે જીરું. અને એમાં આ ઠાર અને વરસાદ છે હવે છેલ્લે.
અને અત્યારે તો જીરું આમ જોવો કે 50% ખેડૂતોનું પાકવા ઉપર છે. લગભગ 20, 15 દી, 25 દિવસમાં લોકો જીરું ઉપાડવાનું ચાલુ કરી દીશે અને અડધા લોકોએ તો અત્યારે જ ચાલુ કરી દીધું છે. અને જો એ પાકેલા જીરા ઉપર આ વરસાદ કેટલી અસર કરે ને એ તો કાંઈ નક્કી નહીં. પાકેલા હું આવું કૂણું જીરું હોય, આ મારે હંધાઈ કરતાં પાહું જીરું છે, એટલે તો પાહું જીરું હોય એને તો બહુ એટલું બધું ઉપાધિ જેવું નહીં, પણ નુકસાની તો એને કરે જ. તે રવિ પાકમાં છે ધાણા જીરું એને વધારે પ્રમાણમાં નુકસાની કરે વરસાદ રહ્યો ઈ. જે અત્યારે ખેડૂત આગળ જીરું બચ્યું છે એની ઉપર જો અત્યારે વરસાદ અટકી જાય તો સારું છે, બાકી જો વરસાદ આવ્યો એટલે કારો કેર જ માની લેવાનો, સમજો. કારણ કે મોટા ભાગના ખેડૂતનું જીરું હવે પાકવા ઉપર છે અને જો વરસાદ આવ્યો એટલે હાવ પૂરું કારું ડમર જીરું થઈ જાય, આમ ભેગું થઈ જાય, બરાબર. એટલે હવે ક્રિકેટ રૂપીમાં તમને સમજાવી દઉં તો પહેલાં બેટિંગ આવી જીરાની અને પછી બોલિંગ કર્યું ફુકારાએ, ત્યારે 25% વિકેટ ઉપાડી લીધી. પછી આવ્યું કાર્યું, એને બોલિંગ કરી, ત્યારે બેટિંગમાં 25% બીજા જીરાની વિકેટ ઉપાડી લીધી. અને હવે છેલ્લા બે બોલર બાકી રહ્યા છે, જે હે આ ધુમ્મસ, એ જેવા તેવા રોગો એના લીધે જ આવે, આ ઠારના લીધે. અને છેલ્લો જે ખતરનાક બોલર છે એ છે આપણો આ વરસાદ, જે માવઠા કે એ હવે એનો વારો આવે છે એટલે તો શું થાય કાંઈ નક્કી નહીં, લગભગ તબાહી જ બોલાવી નાખવાનું છે, ફટાફટી વિકેટો પડી જવાની, સમજ્યા. એટલે વરસાદ રહ્યો એ વધારે વધારે નુકસાન કરશે જો આવી ગયો તો. આપણે હજી મોરબી બાજુ નથી વરસાદ, બાકી દેવભૂમિ દ્વારકા જિલ્લા અંદર ને કલ્યાણપુર તાલુકામાં એનકા બધા કાલ સાંજે 31 તારીખ અને 9 વાગ્યાના સમાચાર હતા કે માવઠું આવી ગયું છે, એટલે અહીંયા શું થયું એ ખબર પડી જાય છે આપણને. તો આવી બધી પરિસ્થિતિ છે. આમ જીરું મોટા ભાગે વધારે વવાણું છે, પણ હવે શું થાય એ કાંઈ નક્કી નહીં. વિકેટ ઉપર વિકેટો લેતા જાય. એના ફરતી બાજુ ગામ છે, ક્યાં ફરતી બાજુ જોવો, પણ તમને અહીંથી સાંઈ આમ દેખાય છે નહીં એટલી અત્યારે ઝાકળ અને ધુમ્મસ છે. જોવો હવે આમાં દવાઈ કેમ જીરાને મારવી. અત્યારે વાગ્યા છે બપોરના 11 વાગવા છે, બરાબર. અને અત્યારે વાતાવરણ કેવું તમને બતાવી દઉં તો જો હજી આમાં હે ને ઠાર નહીં ઉડ્યો. અને જો આ જીરાની હાલત તમે જુઓ, જો એટલો ઠાર બેહી ગયો આની અંદર. અને હું અને વિશ્વભાઈ આયા છીએ દવા છાંટવા. હવે 11 વાગે તો હજી દવા છાંટવાનું ચાલુ કરાય એમ નહીં, તો હવે ક્યારે આમાં દવા મારવી એ નક્કી ન હોય. એટલે ઠાર આવે એટલે આ મોટો પ્રોબ્લેમ રહે. જ્યાં લગન આપણે ઠાર ઉડે નહીં ત્યાં લગન દવા મારી ન શકીએ. એટલે ઠારના લીધે ઘણું બધું નુકસાન થાય. જેમ વધારે ઠાર જીરા અંદર બેહવે એમ વધારે જીરાને નુકસાન થાય. એટલા માટે જો અહીંયા પણ અમે બે આવ્યા છીએ ને આ જીરું જોઈ લે, આમાં માથે વરસાદ પડી જાય ને એટલે જીરું થઈ જાય કારું ભમર. એટલે હજી આપણે અહીંયા વરસાદ નહીં એટલું તો સારું છે. બાકી આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. બાકી બધાને જય શ્રી રામ.